તો ગાઈસ, જમી કરીને ફ્રી થઈને આપણે લોકો હવે નીકળી ગયા છીએ. તો ગાઈસ, જો આપણી સાથે જોઈન્ટ થઈ ગયા છે પ્રિયાની અને મામી પણ આવી ગયા છે, જય ખોડિયાર. અને માસી પણ આવી ગયા છે, જય ખોડિયાર, જય ખોડિયાર.
ખબર પડી જાય.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અત્યારે આપણી મસ્ત મજાના ગુડ આફ્ટરનૂન થઈ ગઈ છે, કેમ કે આપણે ઉઠીને સીધા રીલ્સને ઉતારતા હતા, ચા પાણી નાસ્તો કરી લીધો હતો. અને અહીંયા જો મમ્મી, ગુડ ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ.
અને અત્યારે જો આપણા દાળ ભાત એવું પણ થઈ ગયું છે. આજનો વ્લોગ અમે બપોરથી સ્ટાર્ટ કર્યો, સવાર રહી ગયો હતો એટલે આપણે બપોરથી કરી દીધો છે. અહીંયા દાળ બફાઈ ગઈ છે, ભાત થઈ ગયા છે અને બસ જો હવે દાળ ભાત બનાવવાના છે અને શાક રોટલી બનાવવાનું છે. અને મનભાઈને પણ ગુડ આફ્ટરનૂન થઈ ગઈ. ગુડ આફ્ટરનૂન મન. જો એ રસોડામાં બેઠો છે વાતો કરવા, હે ને મન?
એને એકલું નહીં ગમતું એટલે.
એકલા એકલા એને નહીં ગમતું, હે ને? હા, તો ગાઈસ ચલો અત્યારે આપણે રસોઈની તૈયારી કરી લઈએ, પછી આજે આપણે શું કરીશું હું આગળ થોડીક વારમાં કહું.
તો આજે બિસ્કિટ નહીં પણ દૂધ રોટલી ખાય છે, હે ને મન?
અને એનાથી રાહ નહીં જોવાતી જો.
એનાથી રાહ નથી જોવાતી. એને ઉઠીને તરત એમ કે મમ્મી મને ફટાફટ ખવડાવી દે. લો.
તો ગાઈસ જો અત્યારે આપણે લોકો જમવા બેસી ગયા છીએ. જમવામાં હતું ફ્લાવર બટેકાનું શાક. મમ્મી જમવા બેસી ગયા છે.
ચલો જમવા.
હમ અને અમે લોકો પણ બેસી છીએ, દાળ ભાતને એવું ખાઈએ છીએ. અને આજે છે રવિવાર, તો રવિવારે દિવસમાં શું કરવાના છીએ હમણાં કહીએ. તો ગાઈસ જમી કરીને ફ્રી થઈને આપણે લોકો હવે નીકળી ગયા છીએ વિશાલભાઈના એમના ઘરે જવા માટે.
આમ તો જો કેટલું કાળું.
હેલો,
હેલો, જય ખોડિયાર,
જય ખોડિયાર.
યાર
જય ખોડિયાર, જય ખોડિયાર.
યાર.
મામી મામા ગાડી ચલાવે, મામી આગળ બેઠા અને મીત આપણી સાથે છે.
દેખ યાર.
અને બસ હવે આપણે લોકો જઈએ છીએ વિશાલભાઈના એમના ઘરે. હું આગળ ત્યાં પહોંચીને પછી મળાવું બધાને. જય ખોડિયાર.
આ સાઈડ બને છે કયા છે? આ સાઈડ, આ લાઈનમાં.
મજામાં.
ખબર પડી છે કે આટલા બધા મારી ખબર કાઢી ગયા.
ખબર કાઢવા આયા. હા,
દેખો, મેં તો લખી દીધું ગેટ વેલ સૂન. એ જેટલા સહી હોય એટલા ખબર કાઢવા આયા, એટલે ખબર પડી જાય.
હા, તો કેમ બેહી ગયો નીચે? ઉપર લખવાનું.
અહીંયા તો નહીં લખે.
અહીંયા લખ, અહીંયા અહીંયા.
કેવું કે
આયા જ નહીં.
ના, તમે તમે આવી ગયા, જગ્યા નહીં, સોરી તમારી.
આપણી સહી થઈ ગઈ છે ગાઈસ, અને અવનીની બધા ખબર પૂછવા આવી ગયા છે.
અહીંયા તાર નામ લખી નાખ. નકુલ લખી નાખ, નકુલ.
ધીમે હો, વાત દુખે નહીં એને.
નહીં દુખાતું, નહીં દુખાતું, ખાલી સોજો હે ને એના.
નકુલ.
વાહ નકુલ, અરે
એન પી.
હા હા હા.
વાહ, એમપીપીપી.
અરે રે, લે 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 લે.
અરે વાહ,
હવે જો આ ફરતી બગાડવા આવી ગઈ.
મીખડા લીધા તે?
તારો એન તો હરખો કર, નહીં દેખાતો.
ના, મીખડા લેવા પડે. ના, મીખડા લેવા પડે.
એન ને લાવ.
બસ રે.
ઓ ચિતરવાનું છે.
અરે ઊભા રહો. અહીંયા અહીંયા એન સરખો કર.
એ તું બહાર નો
એ ઓલું સેટ છે ને માર્કર.
ત્યાં નહીં
આ માર્કર બહુ ખોલી છે.
ઘણી વાર.
નવી લઈ આવો માર્કર, આવું થોડી ચાલે.
હા, હવે બધા આવશે સહી કરવા.
બ્લોગ જોઈને બધા આવશે સહી કરવા.
હવે બ્લોગ જોઈને બધા ખબર કાઢવા આવજો.
આ માર્કર
ત્યાં સુધી પાટું છૂટી ના જાય.
અને માર્કર નવી લેતા આવજો.
નહીં, વાયરલ થઈ જશે લ્યા.
અડધો તો છૂટવા આવ્યો છે.
આ માર્કર ચાલતી નહીં.
એ ભાઈ કહી દો માર્કર નવી લેતા આવજો, અત્યારે
લેતા આવજો, આની
જે હા, જે સહી કરવા આવો ને માર્કર લઈને આવજો.
લેવા જવાનું.
માર્કર લઈને આવજો.
તો ગાઈસ, જો આપણી સાથે જોઈન્ટ થઈ ગયા છે પ્રિયાની અને મામી પણ આવી ગયા છે, જય ખોડિયાર. અને માસી પણ આવી ગયા છે, જય ખોડિયાર, જય ખોડિયાર. આ તો બધા હતા જ, આ લોકો તો ઘરધણી છે એટલે હોય જ. આજે એમના ઘરે પ્રોગ્રામ છે જમવાનો બધાને, નહીં મામી? અને અહીંયા ભારતી મામી લોટ બાંધે છે રોટલીનો, નહીં બધા માટે રોટલી લોટ.
હા, ના ભાઈ ના. શું શું થાય એમ કે માથું દુખે કોને?
અને આ છોકરી માટે આપણે કોઈ એવું હોય ને કે જે અમારું શરીર કાપીને કોઈ લગાવતું હોય તો કહેજો, લગાવડાવવાનું હોય અમારે બધાનું.
પેલા હું આપીશ.
તો હું આપીશ પહેલા, મેં કહી દીધું પહેલા.
એને આપવા દે, નાની હે.
હા, તમારે પતી ગયું હવે બધું.
આપણી ચરબી જાડી થઈ ગઈ, તારી પતલી ચરબી હે.
હા હા. તો ગાઈસ, જો અહીંયા પરોઠા શેકાવાના ચાલુ છે, આપણે પરોઠા શેકીએ છીએ ભાભી બે.
બીજા નંબરના તમે આવો, બીજા નંબરમાં આવે, પછી હું છેલ્લે આવું.
અને અહીંયા જો મસ્ત પરોઠા બને છે, મામી બે મામીઓ વણે છે અંદર જો બધા. અને અહીંયા બધા જો પરોઠા વણે છે બે મામીઓ.
આરતી, આરતી કાકી, તમે ચાલુ કરો છો?
ચાલુ જ સીધું.
જો ને અહીંયા બધા જમવા બેસી ગયા છે.
લઈ લઈને જવા દો.
ગ્રુપ બનાવી આ પાડે
અરે તમ તાર મને ના લઈ જતા.
ના ના, એ ગ્રુપ ના બનાવાય તો પછી કોકને ના લઈ જવાના એ આવે.
ગ્રુપ બનાવાય જ નહીં.
એટલે જે આ પાડે એને પણ તમે જવાના ક્યાં?
કાંઈ વાંધો નથી, પરીક્ષા તોય હું આવીશ.
એ તમે જવાના ક્યાં એ તો કહો.
અદિતિ કાલે જ કીધું, મારી પરીક્ષા હશે ને તોય હું આવીશ.
ના ના, હજી તો આવવાનું
હું વાંચી લઈશ,
અદિતિ તો કે
ક્યાં જવાનું?
હું વાંચી લઈશ.
કચ્છ. કચ્છ
ત્રણ દી
ના થાય, કચ્છ ત્રણ દાડા પૂરું જ ના થાય.
પતી જાય.
જેને જેને જવું હોય કે બધા આવડો ફરી લો હવે.
પણ જબ્બર મોટું હતું એટલે. ચોખ્ખું સારું રે આમ.
મેસેજ કર.